પછી રાત્રે નવ વાગ્યા છેલ્લી નાની એવી માનસી પૂજા છે. તો રાત્રે નવેક વાગ્યાના સમયે, પછી નવ દસ તમે જ્યારે કરતા હો, તમે બાર વાગે સૂતા હો તો તમે ઠાકોરજી તો કાંઈ આઠ વાગે સૂઈ જાય એ વાતમાં માલ નહીં. અને સાત વાગે હજુ તો જમાડ્યા હોય ત્યાં ક્યાં પાછું આઠ વાગે, ભલે એકાદ બે કલાક બેસે. થોડા ફ્રી થઈને માનસી કરો તો સરખી થાય, કામ પડ્યું મૂકીને કરો તો ઉતાવળ થાય. એટલે નવથી દસના સમયે આ પાંચમી માનસી પૂજા કરવી. જો બે ભેગી થઈ જાય તો આઠ નવ વાગે બે ભેગી કરીને પડાડી દો તોય ચાલે. આત્મભાવ દ્રઢ કરી આંખો જ્યાં બંધ કરો ત્યાં સરસ મહેલ દેખાય, એની અંદર ઢોલીઓ દેખાય, એની ઉપર બેઠેલા એક મોગરાની માળા પહેરીને બેઠેલા મહારાજ દેખાય, બે હાથમાં બે બે વીંટીઓ પહેરી હોય, બે હાથમાં સોનાની પોંચી પહેરી હોય, માથે ટોપી હોય. આ બધું તરત જ ચિત્ર ખડું થઈ જાય. એ દિવસ દરમિયાન ચિંતવન હોય ને તો ચિત્ર ખડું થાય, નહીંતર સાંજે વિચાર કરે કે આજે હવે પહેરાવ્યું તો શું, બપોરે વિચાર કરે, ભૂલી જવાય. તો ભગવાન શ્રી હરિ બેઠા છે અને આપણે એની સામે બેઠા બેઠા નિત્ય નિયમ કરીએ છીએ. આ દ્રશ્ય આપણને દેખાય એટલે દ્રશ્ય દેખાતાની સાથે આપણે નિયમ બે કરતા હોઈએ એને પૂરા કરી અને ભગવાન શ્રી હરિના મસ્તકેથી ટોપી લઈ લઈએ અને ડોકમાંથી હાર લઈ લઈએ ફૂલનો, પછી પોંચી લઈ લઈએ. વીંટી તો વાગે એવી ન હોય તો રહેવા દો તો વાંધો નહીં, નહીંતર બધું ઉતારી લેવું. કાનમાં બુટ્ટી કે હીરા કે જે તમારી રીતે પહેરાયું હોય કુંડળ એ પણ લઈ લેવું. અને ત્યાર પછી ભાલમાં જે ચાંદલો કરેલો હોય એને પણ લઈ લેવો, ચરણારવિંદનું પણ માર્જન કરવું. અને જમાડ્યા પછી બે કલાક જેવું જો થઈ ગયું હોય અને તમને મોજ આવે તો દૂધનો કટોરો ઠાકોરજીને છેલ્લે સૂતી વખતે ધરાવો. પણ બહુ બરાબર દબાવીને જમી ગયા હોય તો પછી ખાલી જળપાન કરાવી દો તોય ચાલે. પણ આપણે એવો ભાવ કરવો. જો તમે એક રોટલી વધારે જમ્યા હોય ને તો તમે હુંકારા કરતા હો, પણ ઠાકોરજી ગમે એટલું જમે એના ઉદરમાં અનંત કોટી બ્રહ્માંડો છે. ભગવાન તૃપ્ત થાય એટલે બધાએ બ્રહ્માંડ તૃપ્ત થાય. એને ગમે એટલું જમાડો તો એ ભગવાનને ક્યારેય ફૂલ પેટ થતું નથી, કારણ કે એમાંથી કેટલાયનો ભાગ હોય. તો આવી રીતે મહારાજને દૂધનો જે કટોરો એ પાન કરાવો, ત્યાર પછી જળપાન કરાવવું. અને મોજ આવે તમને એવું લાગે તો પાન બીડી આપવી. પછી મહારાજ પાન બીડી ચાવે ને ત્યાં સુધી આપણે બેઠા બેઠા ચરણ ચંપી કરીએ, અથવા તો મહારાજના વાંસામાં હાથ ફેરવતા હોઈએ એવી કોઈ પણ પ્રકારની ભાવના કરવી, અથવા તો પાન બીડી ચાવે ત્યાં સુધીમાં આપણે એકાદું કીર્તનનું પદ ઘણા બધા કર્યા છે તો મહારાજને એકાદું સંભળાવી દઈએ. પાન ચાવી લે એટલે તરત જ જળનો ગ્લાસ હોય એ પાન કરાવી અને મહારાજને પ્રાર્થના કરીએ. પોડો પોડો સહજાનંદ સ્વામી, જે આપણને પોઢણીયું આવડતું હોય તે એમને એમ પ્રાર્થના કરીએ તોય પણ વાંધો નહીં.
તો ભગવાન શ્રી હરિને આવી રીતે પોઢાડવા. અને છેલ્લે મોજ આવે અને તમારે પૂજા કરવી હોય તો ચરણારવિંદની પૂજા છેલ્લી માનસી પૂજામાં પણ થાય. પૂજન કરી ભગવાનને ચાંદલો કરીએ, રાત્રે પછી ચોખા ને એ બધું ચોડવાની જરૂર ન હોય. પછી મહારાજને પોઢાડી દેવા. અને જો ઈચ્છા થાય તો મુખવાસ જમતા હોય ત્યારે શયન આરતી ઉતારવી, ને પાંચે આરતી ન ઉતારો તો કાંઈ એવું જરૂરી નહીં, પણ એવું લાગે તો ઉતારવી. પછી મહારાજને છેલ્લી વખત ભાવ પ્રમાણે મળવું અને પછી પ્રભુજી પોઢે એટલે આપણે આછું વસ્ત્ર ઓઢાડી મહારાજના દર્શન કરતા થકા ચરણ ચંપી કરીએ છીએ એવી ભાવના કરવી. અને ચરણ ચંપી પૂરી થાય એટલે પાછું ત્યાં દડી ન જવું ઢોલી આગળ હો, આખી રાત સેવામાં હાજર જ રહેવું, પરિક્રમા કરવી ઝોલા આવે તો, નહીંતર હું બેઠી બેઠી સરસ મજાનો નાનો એવો લેમ્પનો પ્રકાશ છે, મહારાજનું મનોહર મુખારવિંદ ખુલ્લું છે અને હું અખંડ દર્શન કરું છું એવી ભાવના કરી અને માનસી પૂજાને પૂર્ણ કરવી. બીજા દિવસે તમે જાગીને આમ જે આંખ બંધ કરો ત્યાં શું દ્રશ્ય દેખાય? જે છે એનું એ જ દેખાય. એટલે આખી આમ લાઈન દોરી ગોઠવાઈ ગઈ. ખ્યાલ આવ્યો? હવે મનને આમાં નવરું રહેવાનો સમય ક્યાંય મળે એવું નથી. એટલે સંતોએ આવી પૂજા વિધિ ગોઠવેલી છે. ધ્યાન પણ બહુ અલગ અલગ પ્રકારના, જેને સલીલ ધ્યાન આપણે કહીએ છીએ, તો એમાં આપણું મન જે ભાગતું હોય ને એ તરત જ પકડાઈ જાય એવા સરસ મજાના સલીલ ધ્યાનો બતાવેલા છે. પણ એનો ક્યારેક મહારાજ આજો ને અચાનક ધાર્યું નહોતું ને મેળ પડી ગયો, નક્કી નહોતું કર્યું, નક્કી કર્યું તું દસે દસ સભા કહી દેવી, તો કંઈ સભામાં વિસ્તારથી માનસી પૂજા આવતી નથી કે વિસ્તારથી પેલી પૂજા આવતી નથી, પણ આપણને જે ઉપયોગમાં આવે એ વસ્તુને આપણે સાંભળીએ તો આપણે પૂજા, આપણું જીવન, વર્તન, ભજન, ભક્તિ જ્યાં સુધારો કરવાનો હોય ત્યાં આપણે સુધારો કરી શકીએ. એટલા માટે પ્રત્યક્ષ પૂજા વિધિ અને માનસી પૂજા વિધિ એ તમને સંભળાવ્યો છે.